સોળી ફોળી નાખી છે ને દાણાનું શાક કરવાનું છે. પેલા તો આપણે પાણીમાં પલાળી દીધી છે. શાકમાં નાખવાનું છે આપણે રીંગણું, તો આપણે આખું રીંગણું મોળી નાખી. ટમેટું લઈ લીધું છે, તો ટમેટું પણ એક નાખવાનું છે. આપણે તેલ, તો સૌથી પહેલા આપણે તેલ લઈ લીધું છે. લઈ લીધી છે આપણે હળદર, તો હળદર પણ નખાઈ ગઈ. બીજી લઈ લીધી આપણે વઘાણી. ત્રીજા નંબરમાં આપણે નાખવાનું છે જીરું વાટેલું, તો આપણે વાટી નાખેલું જીરું નાખી. હવે નાખવાનું છે આપણે ભેળવેલું મરચું. છેલ્લા નંબરે આપણે મીઠું નાખવાનું છે. ગેસ ચાલુ કરવાનો છે આપણે. તો હાલો આપણે ગેસ પણ ચાલુ. તેલમાં મસાલો બધો ઊનો થવા દઈ, ટમેટા તેલમાં સડી જાય. નાખવાનું છે પાણી, તો થોડુંક આપણે પાણી નાખી દીધું અને બીજો ગ્લાસ અહીં ભર્યો છે પાણી. બકાલું, જો બકાલું હરખા પાણી આપણે સાફ કરી નાખ્યું છે. હવે દરેક આ મસાલો સડી ગયો છે, તો મસાલામાં આપણે આ બધું શાક નાખવાનું છે. પેલા થોડીક વાર આપણે હલાવી નાખી, એટલે પેલા આપણે મસાલો નાખ્યો હતો તો હેળ ભેળ થઈ જાય ને આખા શાકમાં કરવો જ પડે, નકર તો આમનું કોરું રહી જાય. આ જુઓ તો બધું આપણે ભેળ શેળ કરી નાખ્યું છે. પાણી નાખવા માંડ્યા છીએ આપણે ને પાણી પણ નખાઈ ગયું છે ને હવે થોડીક વાર આપણે છે ને પાકવા દેવાનું છે. હજી આમાં પાણી થોડુંક ઓછું છે, તો હજી આમાં આપણે પાણી નાખવાનું છે. બધી વસ્તુ નખાઈ ગયું છે. હવે ખાલી આ શાકને આપણે સડવા દેવાનું છે. થોડીક વાર આપણે ખાલી વેટ કરીએ. આપણે કોથમરી છે ને તો આપણે 2 દિવસથી પાણીમાં પલાળી હતી, એટલે હાવ હુકાણી નથી, નકર તો હાવ હુકાઈ જાય. તો આપણે શાકમાં કોથમરી પણ નાખવાની છે. મૂકી દીધી છે આપણે તાવડી, તો બનાવવાના છે રોટલા બાજરાના. પેલા લઈ લીધું પાણી, એમાં મીઠું નાખી દીધું ને એની માલ પાસે ને આપણે આ બાજરાનો લોટ નાખવાનો છે. તો લોટ મહળવા મળ્યા છે, ગોળીઓ કરી નાખ્યો છે રોટલા બનાવવા માટે. તો આપણો રોટલો ટીપાઈ ગયો, રોટલો નાખી દીધો છે તાવડીમાં. બે સાઈડ સડવા માટે આપણે વેટ કરવું પડશે. અને બીજા રોટલાનું લોટ લઈ લીધું છે. એક સાઈડ રોટલો આપણે સડી ગયો છે ને બીજી સાઈડ સડવાનો બાકી છે. જુઓ તો આ ટાઈપનો રોટલો છે ને હજી કાચો છે, અડધો કાચો છે ને અડધો પાક્યો છે. આપણો રોટલો છે ને સડી ગયો છે મસ્ત મજાનો. જુઓ તો આવો રોટલો છે ને મારા મમ્મી સિવાય તો ન બનાવીએ કે કોઈ. તો આ ટાઈપનો રોટલો બની ગયો છે ને બીજો રોટલો પણ બનાવવા મળ્યા છે. ને આમાં જુઓ તો એમાં ખાસિયત શું છે તમને બતાવું. તો ખાસિયત ઈ છે, આમાં તાય તમે બળેલો ન પાડો. જો એટલો બળેલો હોય ને એ બળેલો ન કહેવાય, તો મસ્તીનો છે ને. પણ રોટલો બધો ફૂલ્યો ને બે સાઈડ તમે જુઓ તો બે સાઈડનો રોટલો છે ને આવો હોય ને તો સારું લાગે, ભાંભળા જેવો રોટલો હોય ને આપણને ન બહુ મજા આવે ખાવા માટે. આપણે શાક બનાવતા છે ને સોળીનું ને રીંગણાનું, તો એ શાક બની ગયું છે મસ્ત મજાનું. જુઓ તો આપણે રોટલા પણ બની ગયા છે, શાક બની ગયું છે ને અહીંયા રોટલા પણ બની ગયા છે.